શું તમે ક્યારેય પીળા રંગના તરબૂચ ચાખ્યા છે? આ વખતે તમને ઉનાળામાં પીળા રંગના તરબૂચ પણ જોવા મળશે. જી હા, ઉનાળાની શરૂઆત થાય એટલે સાથે જ બજારમાં મોટા જથ્થામાં તરબૂચની આવક શરૂ થઈ જાય છે. ત્યારે આ વખતે જામનગરમાં લાલ નહીં પરંતુ પીળા રંગના તરબૂચનું આગમન થયું છે. પીળા રંગના તરબૂચ એ લાલ રંગના તરબૂચ કરતાં બેથી ચાર ગણા વધારે મીઠાશવાળા હોય છે અને લાલ તરબૂચ કરતાં મોંઘા હોવા છતાં પણ લોકોની પહેલી પસંદ હાલ પીળા તરબૂચ બની છે. જો પ્રતિ કિલો ભાવની વાત કરું તો લાલ તરબૂચના કિલોના ભાવ વીસ રૂપિયા, જ્યારે પીળા તરબૂચના કિલોના ભાવ પચાસ રૂપિયા છે.
મારું નામ મુન્નાભાઈ તરબૂચવાળા, જામનગર, ડીજે પ્લોટ, શેરી નંબર ત્રેવીસ, મેન રોડ, અંબિકા ડેરીની બાજુમાં. હું પીળા તરબૂચ મારા આગળ જ આવે છે ને પીળા તરબૂચ અમારે છે ને બહુ જ હાલે છે. ગ્રાહક એકવાર આવે છે એની આ જ માંગ કરે છે ને લાલ કરતા ચાર ગણા મીઠા આવે છે ને સોફ્ટ આવે છે, બરાબર. ને અમારે આ ફેરે દર વર્ષે હું નવું નવું કાંઈ તરબૂચમાં હું લઈ જ આવું ને આ ફેરે રમજાનમાં જ આ પીળા તરબૂચ મેં મંગાવ્યા ને વાવેતર હું જ કરાવું છું. ને આ પ્રાચી બાજુના છે ને પીળા તરબૂચ આવે, વાવેતર પ્રાચીનું છે.